જોજો તમારી નકલી બદલી ન થઈ જાય. પહેલા નકલી કચેરી અને હવે નકલી પત્ર. જી હા, રાજ્યમાં નકલીની ભેદી ન શકાય તેવી માયાજાળ આખી દેખાઈ રહી છે. બોલો, દાહોદમાં હવે નકલી કચેરી બાદ હવે નકલી લેટર સામે આવ્યો છે. નકલી લેટરનો ઉપયોગ કરી બદલી માટે રજૂઆત કરી હતી અને આ નકલી લેટરના આધારે અધિકારીની બદલી પણ થઈ ગઈ. એ બધા વચ્ચેના અધિકારીઓ શું કરતા હશે, એમની કેવી કામગીરી હશે, કેટલી નિંદ્રામાં હશો, કેટલી આળસમાં હશો તમે બધા કે આખી અધિકારીની બદલી સુધી કામગીરી થઈ ગઈ અને તેમ છતાંય તમને ખબર નથી કે આ નકલી લેટર છે. પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શીતલ વાઘેલાનો નકલી લેટર સામે આવ્યો. દાહોદના જિલ્લા પંચાયતના સંશોધન અધિકારીઓ વિરુદ્ધ આ લેટર લખાયો હતો. અધિકારી પર નાણાંની માંગ અને મનસ્વી વર્તનના આક્ષેપો કર્યા હતા. નકલી લેટરનું તથ્ય સામે આવતા જ દોડધામ મચી ગઈ અને લખાયેલો લેટર નકલી હોવાનો પૂર્વ પ્રમુખે સચિવને પત્ર લખ્યો. રાજ્યમાં નકલીની આ હદનું વિષચક્ર જે આખું ફેલાયું છે, આ વિષચક્ર ક્યારે અટકશે, સૌથી મોટો સવાલ આ છે. બહાર આવતા તમામ મામલાની સામે બહાર ન આવતા મામલા કેટલા છે? આ તો સરકારી ચોપડે બધા લોકોની આંખ સામે મીડિયા દ્વારા જ્યારે બહાર આંકડા લાવવામાં આવે છે કે નકલીનું સામ્રાજ્ય રાજ્યમાં આટલું છે, પરંતુ એકવાર વિચાર કરી લો, આ તો નકલી ટોલ નાકું, નકલી ખાદ્ય પદાર્થો આટલા, નકલી કચેરી આટલી, નકલી લેટર આટલા, આ બધા આંકડા અમે આપી રહ્યા છીએ, પરંતુ હજુ પણ કેટલાક એવા નકલી વસ્તુ હશે, નકલીનું સામ્રાજ્ય રાચતું હશે કે જે ન તો મીડિયા સામે આવ્યું છે, ન તો લોકોની આંખ સમક્ષ આવ્યું છે. વાંધો જ અહીંયા છે, પ્રશ્ન જ અહીંયા છે કે હજુ આવા કેટલાય એવા મામલાઓ હશે જે ખદબદતા હશે, જે લોકોને હેરાન પરેશાન કરતા હશે અને લોકો થોડાક ઉપર જવાની કોશિશ કરે ત્યાં ફરી એકવાર ધડામ દઈને નીચે આવે છે. અને એ માત્ર ને માત્ર આવા અધિકારીઓને કારણે, કારણ કે નકલીને ભેદી ન શકાય તેવી આખા રાજ્યમાં માયાજાળ ફેલાવી દીધી છે અને આ માયાજાળને કારણે પ્રજા પરેશાન થઈ રહી છે.
અત્યારે જે તમામ નકલી વસ્તુઓની બોલબાલા વધી રહી છે, નકલી ઘીથી લઈ નકલી આઈપીએસ અધિકારી, નકલી ડીવાયએસપી અને સૌથી ચકચાર જગાવનારી નકલી કચેરી અત્યારે જે ચર્ચામાં છે, ત્યારે આજે દાહોદ જિલ્લામાં નકલી લેટર પણ સામે આવ્યો છે. પૂર્વ જિલ્લા પ્રમુખ શીતલબેન વાઘેલા જેઓનો કાર્યકાળ પૂરો થયા પછીના દિવસોમાં જે લેટર લખાયો હતો કે અધિકારી વિરુદ્ધ રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે આ બાબત જે શીતલબેનને ધ્યાને આવી છે, આપણે વાત કરીશું. શીતલબેન, આખો જે નકલી લેટરનો કઈ રીતે લખાયો હતો અને તમને કઈ રીતે ધ્યાને આવ્યું?
લેટર એવી રીતે લખાયેલો છે કે અધિકારી વિરુદ્ધ એને બદલી બાબતનો કંઈક લેટર છે. આ લેટર મારા ધ્યાનમાં એવી રીતે આવ્યો કે જે તે અધિકારીએ જ મારો સંપર્ક કર્યો કે મેડમ, આ પ્રકારનો લેટર તમે કર્યો છે કે નહીં? એટલે મેં કીધું કે આ લેટર હજી આજ સુધી આવો લેટર, મને એકવાર લેટરની કોપી મોકલો. એટલે લેટરની કોપી મોકલતા જોયું કે આ મારા પીએ દ્વારા પણ લખાયેલો નથી અને જાવક નંબર પણ નથી અને મારો કાર્યકાળ પૂરો થયો એ બાદનો લેટર છે. એટલે લેટર કોઈએ મારા લેટર પેડનો મિસયુઝ કરીને આ લેટર પેડ થી જે તે અધિકારીને બદલવા માટેની માંગણી કરાઈ છે.
તો ચોક્કસ એવું કહી શકાય કે જેને પણ આ કર્યું છે એ અધિકારી જોડે પોતાનો આંતરિક વિખવાદને લઈને આ કાર્ય કર્યું હોય એવું લાગી શકે?
એવું હોઈ શકે.
અત્યારે લેટરનું ધ્યાને તમારા ધ્યાને આવ્યા પછી તમે શું કાર્યવાહી કરી છે?
લેટરે ધ્યાને આવ્યા બાદ જે તે અધિકારીને ઉપલા લેવલે, ગાંધીનગર લેવલના જે અધિકારી હતા એ અધિકારીને અમે જવાબ કર્યો છે કે આ લેટર અમારા કાર્યકાળ દરમિયાન નથી થયેલો, એ બાદ થયેલો છે અને કોઈ ત્રાહિત વ્યક્તિએ એની રીતે લેટર કર્યો હશે એવું ધ્યાનમાં આવ્યું છે. અને આ લેટર કર્યા બાદ અમે અહીંયાથી તપાસ કરી રહ્યા છે કે આ લેટર કોને કર્યો છે અને જરૂર જણાશે તો અમે પોલીસમાં પણ જાણ કરીશું. હવે
તો ચોક્કસ જે પ્રમાણે કે શીતલબેનનું કહેવું છે કે આ લેટર બાબતે તેમને જાણ જ નથી. જે અધિકારી વિરુદ્ધ લખાણ લખવામાં આવ્યું હતું તેમને જ બેનનો સંપર્ક કર્યો હતો અને ત્યારે આ સમગ્ર ઘટના સામે આવી હતી કે ચોક્કસ આ લેટર પેડનો મિસયુઝ કરી અને તેને જે ખોટી રીતે લેટર લખવામાં આવ્યો હતો. Sabir Bhabhor, Gujarat first, Dahod.
જે તે અધિકારી દ્વારા પત્ર લખવામાં આવ્યો છે, ખુદ એ અધિકારી જેના નામે લખવામાં આવ્યો છે, ખુદ એ અધિકારી નતા જાણતા કે એમના નામે પત્ર લખવામાં આવ્યો છે. એક તરફ એઆઈના જમાનામાં રહી રહ્યા છે, આંગળીના ટેરવે તમામ કામો થઈ રહ્યા છે, પરંતુ આ તમામ કામોનો આ રીતે મિસયુઝ થશે એ નહોતી ખબર અને લોકોએ આ ન કરવું જોઈએ, કારણ કે તમામ લોકો પાછળ હેરાન પરેશાન થાય છે. લોકોને હેરાન કરવાનો એવો તમારો શું ઉદ્દેશ્ય છે? તમે એનાથી શું પ્રાપ્ત કરી લેશો? કદાચ આ બધી વસ્તુ અમને નથી સમજાતી. બે અલગ અલગ દ્રશ્યો છે. પહેલા તો નકલી લેટર, દાહોદની આ ઘટના કે નકલી લેટરથી અધિકારીની બદલી કરાવવા માટેનો આ એક લેટર લખવામાં આવ્યો હતો વિરુદ્ધનો, અને ત્યારબાદ નકલી કચેરી. નકલી કચેરી, આ કચેરીમાં કદાચ લાખો કરોડોની ગ્રાન્ટ ફળવાઈ ગઈ હશે. દાહોદના જ આ બે દ્રશ્યો છે. દાહોદમાં એકવાર નકલી કચેરીની વાત સામે આવી ગઈ છે, ખબર પડી ગઈ છે કે નકલીનું સામ્રાજ્ય દાહોદમાં આવી રહ્યું છે. તો અધિકારીઓ શું કરતા હતા કે ફરી એકવાર નકલીનો આખો લેટર સામે આવી ગયો. તો નકલી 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 દાહોદમાં એક વાર, બે વાર, ભૂલ એકવાર થાય, પરંતુ જો બીજી વખત થાય તો એને ભૂલ ન કહી શકાય, ક્યાંક કામમાં આળસ કહી શકાય. તો દાહોદમાં પણ આ ફરી એકવારની આ ઘટના, નકલી લેટર લખાઈ ગયો, પરંતુ ચોંકાવનારી વાત તો એ કહી શકાય કે અધિકારી જેના નામે લખવામાં આવ્યો હતો એ અધિકારીની બદલી પણ થઈ ગઈ. અને આ તરફ નકલી કચેરી, કે જે નકલી કચેરીમાં કદાચ કેટલાય કામો થઈ ગયા હશે કે જે કામો ચોપડે ન દેખાતા હોય, અને આ બધા જ કામો લોકોના ખિસ્સા ભરવા સુધી થઈ ગયા હશે. તો આવી રીતે હેરાન પરેશાન કરવાનો તમારો ઉદ્દેશ્ય શું છે એ નથી સમજાઈ રહ્યું, કારણ કે નકલી નકલી અને નકલી, નકલીનું સામ્રાજ્ય આખું ગુજરાતમાં છવાઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. ક્યાંક નકલી ટોલ નાકું કે કરોડો રૂપિયા એઠી લે છે, ત્યારબાદ નકલી લેટર હવે સામે આવ્યો.
તો આજ બાબતે ચર્ચા કરવી છે, આપણી સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા પ્રદીપ કચિયા. પ્રદીપ, આ એક વારની ઘટના નથી, ગુજરાતની વાત કરીએ તો અનેક વાર આ પ્રકારની ઘટનાઓ સામે આવી છે અને આ વખતે તો હદ વટાવી દીધી. એક લેટર સામે આવ્યો, અધિકારીની બદલી પણ થઈ ગઈ.
રાધા, આ એ જ દાહોદ જિલ્લો છે કે જ્યાં થોડા સમય પહેલા એક નકલી કચેરી સામે આવી હતી અને કચેરી સામે આવતાની સાથે તપાસનો ધમધમાટ જે છે તે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ સુધી પહોંચ્યો હતો અને એ અલગ અલગ જિલ્લાઓ સુધી પહોંચ્યો ત્યારે પ્રાયોજન જે કચેરી હતી કે જે નકલી ઝડપાઈ હતી, જેમાં છેલ્લા 3 વર્ષ નહીં પરંતુ 3 વર્ષ કરતા પણ વધારે સમયથી તે કચેરી ચાલતી હોવાનો ખુલાસો થયો હતો અને કરોડોના જે વહીવટો જે છે તે નકલી કચેરી એની અંદર થઈ ચૂક્યા હતા અને જેમાં સરકારી અધિકારીઓની પણ સંડોવણી ખુલી હતી. આ તમામની ધરપકડ થઈ ચૂકી હતી. હવે વાત છે આજના આ જે લેટર જે આવ્યો છે કે 26 તારીખે લેટર આવ્યો ત્યારે સમગ્ર મામલો ખબર પડી. એક અધિકારીની બદલી જે છે તે દાહોદની અંદર અધિકારી પોતે ફરજ બજાવતા હતા. જિલ્લા પંચાયતના પ્રમુખનો એ લેટર ત્યાં પહોંચે છે કે એ લેટરની અંદર એવું પણ લખાણ છે કે આ અધિકારી પોતાની ફરજ વ્યવસ્થા નથી કરતા, પોતાની ફરજની અંદર બેદરકારી દર્શાવે છે, કોઈના કામ થતા નથી, કોઈ વ્યક્તિ ત્યાં જાય છે તો તે ધક્કા ખાય છે. આ પ્રકારના લેટરની અંદર ઉલ્લેખ છે અને એ વ્યક્તિની બદલી દાહોદથી સીધી અમરેલી ખાતે થઈ ચૂકી છે. હવે સમગ્ર મામલો જે છે તે વાત છે 25/9ની રોજ લખાયેલો એ લેટર કે શીતલબેન વાઘેલા કે દાહોદ જિલ્લાના પ્રમુખ હતા, જિલ્લા પંચાયતના પ્રમુખ હતા કે જેમના નામે આ લેટર લખાયો. આજે એટલે કે આજની તારીખની જો વાત કરવામાં આવે રાધા, તો આજના દિવસે સમગ્ર ભાંડો ત્યારે સામે આવ્યો કે એ જ લેટરના કારણે જ્યારે બદલી થઈ અને અમરેલી બદલી કરી દેવામાં આવી ત્યારે લેટરની અંદર એ ખુલાસાઓ થયા કે મારું જિલ્લા પંચાયતનું સદસ્ય જે છે તે પૂર્ણ થઈ ગયું હતું અને ત્યારબાદ આ લેટર લખાયેલો છે. 9મા મહિનાની 16 તારીખે શીતલબેનનું જે છે તે જિલ્લા પંચાયતના પ્રમુખ પદેથી તેમનું જે કાર્યકાળ હતો તે પૂર્ણ થઈ ગયો હતો અને ત્યારબાદના 9 દિવસ બાદ આ લેટર લખાયો હતો. હવે લેટર જેને લખ્યો છે તેને માત્ર ને માત્ર બદલીના હેતુથી લેટર લખ્યો છે અથવા તો એને કોઈ અધિકારી સાથે પોતાના કોઈ કામ ના થયા હોય તેના કારણે આ લેટર લખ્યો છે, આ એક પણ સવાલ ઉભો થઈ શકે છે. અને અત્યાર સુધી આ જે તે વ્યક્તિ આ લેટર લખ્યો છે કે જેને અધિકારીની બદલી કરાવી છે તે વ્યક્તિ અત્યાર સુધી શીતલબેનના નામે બીજા કેટલા લેટર લખ્યા હશે કે જેના કારણે એ વહીવટો થયા છે.
બિલકુલ.
શીતલબેન તો કહી રહ્યા છે કે મને આ વાતની જાણ નથી, મને ખુદ જે અધિકારીની બદલી થઈ એ અધિકારીએ મને જાણ કરી કે તમે આવો કોઈ લેટર લખ્યો છે કે નહીં. જ્યારે શીતલબેને લેટર જોયો તો લેટર જોતાની સાથે તાત્કાલિક ધોરણે જે તે અધિકારી, જે અંગત સચિવ આઈએએસ અધિકારીઓ જે છે તેમને લેટર લખ્યો કે આ બદલી જે છે તે તાત્કાલિક રોકવામાં આવે, કેમ કે મેં તો આવો કોઈ લેટર લખ્યો જ નથી, મારો કાર્યકાળ જે છે તે 16/9 પૂર્ણ થઈ જાય છે અને આ લેટર જે છે તે 25/9 લખાયેલો છે.
એટલે 9 દિવસ બાદ, કાર્યકાળ પૂર્ણ થયાના 9 દિવસ બાદ એ લેટર લખાય છે. તો આ 9 દિવસના ગાળા દરમિયાન કોઈ વ્યક્તિ જે છે કે જેને માહિતી છે અને વ્યક્તિ દાહોદ જિલ્લાનો જ હોઈ શકે, એ વ્યક્તિ શીતલબેનના પરિચિતનો જ હોઈ શકે, તો જ આ લેટર લખાઈ શકે. હવે શીતલબેન એવું કહી રહ્યા છે કે મને એ લેટરની જાણ નથી, અમે તપાસ કરી રહ્યા છીએ, એને લેટર કેમ લખ્યો, જરૂર જણાશે તો પોલીસ ફરિયાદ પણ કરવામાં આવશે. પણ બેન, ક્યારે દાહોદની અંદર તમને પણ ખ્યાલ છે કે સરકારી અધિકારીઓની મિલીભગતથી સરકારી કચેરી ઊભી થઈ ચૂકી હતી ને જેમાં કરોડોનો ચૂનો જે છે તે સરકારની તિજોરીને લગાવી ચૂક્યા હતા, તેમ છતાં હજી તમે એ પોલીસ ફરિયાદની રાહ જોઈ રહ્યા છો કે એ વ્યક્તિની ધરપકડની તમે રાહ જોઈ રહ્યા છો? જો શીતલબેનને એ વ્યક્તિનું ખ્યાલ જ છે કે આ જ વ્યક્તિએ લેટર લખ્યો છે તો તમે ફરિયાદ કરાવો, તમને નથી ખબર તો પણ તમે ફરિયાદ કરાવો. શીતલબેન ખુદ હજી રાધાએ રાહ જોઈ રહ્યા છે કે મારી સામે અધિકારી, મારી સામે વ્યક્તિ આવશે કે મેં ખુદ પોતે લેટર લખ્યો હતો, મારે આ કામ હતું અને કામ ના થયું એના કારણે મેં લેટર લખ્યો હતો. ક્યાંક એવી રાહ જોતા હોય ને એવું પણ લાગી રહ્યું છે રાધા.
બિલકુલ પ્રદીપ, આ શીતલબેનને કદાચ એવું લાગતું હશે કે આપણે સતયુગમાં જીવી રહ્યા છે કે જે તે વ્યક્તિ જેણે ખરાબ કામ કર્યું છે, આ લેટર લખ્યો છે, એ વ્યક્તિ મારી સામે જ આવીને પ્રસન્ન થઈ જશે. શીતલબેન કળિયુગમાં જીવી રહ્યા છે, કોઈ સામે નહીં આવે, પોલીસ ફરિયાદ દાખલ કરો અને કાર્યવાહી જે તે થતી હોય એ કરો. કાલે નકલી કચેરી આવી, આજે નકલી લેટર આવ્યો અને ગઈકાલે શું નકલી આવશે કદાચ એ કોઈને જ નથી ખબર, પરંતુ આ અટકાવવું એ તમારી જવાબદારી છે, તમારું કામ છે. પ્રદીપ, જે પ્રકારે આપે કહ્યું કે શીતલબેનને ખબર જ નહોતી, આ સાથે સાથે એમનો કાર્યકાળ પણ પૂરો થઈ ગયો હતો, બરાબર? તો જે તે વ્યક્તિ જેણે લેટર લખ્યો હતો એ જાણતે અજાણતે કદાચ શીતલબેનને ઓળખતો હશે, પરંતુ આ તમામની વચ્ચે એણે એનો કાર્યકાળ પત્યા આ વસ્તુ ના જોઈ અને એનું બુદ્ધિનું દેવાળું ફૂંકી દીધું.
બિલકુલ રાધા, એ જ સમય છે કે 16/9 શીતલબેનનો કાર્યકાળ જે છે તે પૂર્ણ થાય છે અને ત્યારબાદ 25/9 આ લેટર જે છે તે લખવામાં આવે છે. લેટર જે લખાણ આવ્યું છે તે કલર પ્રિન્ટની પેપરની અંદર નથી લખાયેલો, તે ઝેરોક્સની અંદર લખાયેલો છે. એટલે શીતલબેન તો એ કહી શકવાના છે કે આ લેટર મેં નથી લખ્યો, ન તો એ મારા દ્વારા લખવામાં આવ્યો છે કે ન તો મારા પીએ દ્વારા લખવામાં આવ્યો છે. પરંતુ પોલીસ તપાસની એ રાહ જોવાઈ રહી છે. શીતલબેન હજી એ રાહ જોઈ રહ્યા છે કે પોલીસ તપાસ કરશે, મને જરૂર જણાશે તો. એટલે કે હાલ તો શીતલબેન અત્યારે જ ખુદ પોતે પોલીસની કામગીરી કરી રહ્યા છે કે એ તપાસ પણ કરી રહ્યા છે અને સાથે એ પણ જાણવા માંગી રહ્યા છે કે આ જે ઘટના આખી બની હતી કે લેટર કોને લખ્યો છે, જો એ શીતલબેનની આસપાસનો વ્યક્તિ હોય અથવા તો શીતલબેનના લેટર અને શીતલબેનના લેટરની સહી તેમને ખ્યાલ હોય. રાધામાં મહત્વના મુદ્દાઓ એ પણ આવરી લેવા પડે કે જિલ્લા પંચાયતના પ્રમુખ હતા, જો શીતલબેનની આસપાસ રહેવા વાળું કોઈ વ્યક્તિ હોય તો એ જિલ્લા પંચાયતના સદસ્ય હોય, જિલ્લા પંચાયતની અંદર ફરજ બજાવતા કોઈ કર્મચારી હોય, અથવા તો શીતલબેનની આસપાસ રહેવા વાળા કે જે દાહોદ જિલ્લાની અંદર જિલ્લા પંચાયતની અંદર પણ અને સાથે સાથે કોઈ સંગઠનની અંદર કોઈ વ્યક્તિ હોય, આવું કોઈ વ્યક્તિ હોય કે જેને શીતલબેનની સહી અને એમના લેટર પેડની પણ ખ્યાલ છે અને જેના કારણે આ પ્રકારની ઘટના બને.
અધિકારીની બદલી થઈ જાય છે અને અધિકારીની બદલી થયા બાદ અધિકારી જાણ કરે છે ત્યારે શીતલબેનને જાણ થાય છે. એ વાતને લગભગ 3 મહિના જેટલો સમયગાળો પણ વીતી ગયો. 3 મહિના બાદ જ્યારે ડિસેમ્બરની 26 તારીખે અધિકારીની બદલી અમરેલી જિલ્લાની અંદર કરવામાં આવે છે ત્યારે જે તે અધિકારીની બદલી કરવામાં આવી છે તે અધિકારી પોતે પૂછે છે કે મારી બદલી કયા કારણોસર કરવામાં આવી છે, તેનો મને ખુલાસો જોઈએ છે, કે જેને લઈને એ અધિકારીના સંપર્ક હોય કે એના કોઈ એવા અંદરના સૂત્રો હોય કે જેના કારણે તેને એ લેટર મળ્યો છે કે તમારી બદલી દાહોદના જિલ્લા પંચાયતના પ્રમુખ જે છે શીતલબેન વાઘેલા, કે જેમણે આ લેટર લખ્યો છે તમારી સમક્ષ, તેના કારણે તમારી બદલી કરી દેવામાં આવી છે. જો કે જે તે અધિકારીની બદલી થઈ છે તેમને શીતલબેનનો સંપર્ક પણ કર્યો અને સંપર્ક કરતા આખી વાત સામે આવી. રાધા, જ્યારે જ્યારે સંપર્ક એકબીજાથી એક કડી મળે છે ત્યારે સમગ્ર મામલો સામે આવે છે. નકલી કચેરીની અંદર કરોડો રૂપિયાનું ગુજરાત સરકારનું જે છે તે ફંડ લઈ લેવામાં આવ્યું હતું અને તેને વાપરી નાખવામાં આવ્યું હતું. સમગ્ર મામલો ત્યારે સામે આવ્યો કે આટલા કરોડો રૂપિયાનું ફંડ છેલ્લા આટલા વર્ષોની અંદર દાહોદ જિલ્લાની અંદર ક્યાં ક્યાં વપરાણું, તો પણ ક્યાંય નહીં. એટલે હવે આ મામલે નકલી કચેરીની અંદર તપાસ થઈને તપાસ થતા એક બાદ એક અધિકારીઓની સંડોવણી સામે આવી. તપાસનો રેલો દાહોદથી છેક છોટાઉદેપુર સુધી પણ પહોંચ્યો, ત્યાંથી પણ કચેરીઓ ઝડપાઈ, ત્યાંથી પણ સરકારી અધિકારીઓ છે તે સામે આવ્યા. હવે આ લેટરની વાત છે રાધા, તો આ લેટર અંગે તપાસ તાત્કાલિક ધોરણે શીતલબેને જે છે તે પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ દાખલ કરાવવી જોઈએ. શીતલબેન રાહ જોઈ રહ્યા છે કે મારી સામે એ વ્યક્તિ આવશે કે હું ખુદ પોતે તપાસ કરીશ અને એ વ્યક્તિ મારી સામે આવીને કબૂલ કરશે કે મેં જ આ લેટર લખ્યો છે કે જેના કારણે અધિકારીની બદલી થઈ છે. શીતલબેન, એવું કશું નથી થવાનું, આ કળિયુગ છે. સામે આવીને તમને કોઈ નહીં કહે કે હા આ મેં ભૂલ કરી છે અથવા તો મારા આ સ્વાર્થ હેતુથી મેં આ લેટર લખ્યો છે. આ કોઈ કહેવા નથી આવવાનું રાધા.
બિલકુલ બિલકુલ બિલકુલ. પ્રદીપ, આ તમામની વચ્ચે શરમજનક વાત તો એ કહેવાય, જે પ્રકારે આપે જણાવ્યું કે 3-3 મહિના વીતી ગયા, એક લેટર લખાયો અને 3 મહિના વીતી ગયા, જે તે અધિકારીના નામે લખવામાં આવ્યું હતું કે આમની બદલી, એ અધિકારીની બદલી પણ થઈ જાય છે. શીતલબેનથી જે તે અધિકારી છે સીધો તો પત્ર નહીં જ પહોંચતો હોય, વચ્ચે એક બે તો હશે જ ને. બધા જ ઊંઘમાં કામ કરી રહ્યા હતા, બધાની જ આળસ હતી.
રાધા, હા, એ વાતને કહી શકાય કે જ્યારે આ લેટર લખાયો ત્યારે કોઈ પણ જિલ્લા પંચાયતના પ્રમુખ જે છે કે જેને લેટર લખ્યો છે તેનો એ લેટર, એ પત્ર જે છે કોઈ અધિકારીની સામે છે તો એ તપાસ થવી જોઈએ. એ કામની આળસ કરી રહ્યા છે, કામ પ્રત્યે પોતાની ફરજ નથી નિભાવી રહ્યા, એ સરકારી કર્મચારી છે, તો એક રીતે પહેલા તો એ તપાસ થવી જોઈએ કે અધિકારી પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવે છે કે નહીં. એ જો તપાસ થઈ હોય અને તપાસ બાદ જો બદલી કરવામાં આવી હોય તો આ વિષયનો અહીંયા કોઈ મતલબ જ નથી.
બિલકુલ
પરંતુ એ તપાસ ન થઈ હોય અને એ બદલી કરી દેવામાં આવી હોય તેના કારણે જ આ ઘટના બની હોય તેવું લાગી રહ્યું છે. વગર તપાસે સરકારી અધિકારીની આ બદલી કરી દેવામાં આવી છે માત્ર ને માત્ર એક લેટરના આધારે. હવે એ લેટર કેટલા કેટલા લોકો પાસેથી પાસ ઓન થઈને ગાંધીનગર એ સચિવ પાસે પહોંચે છે કે જેમના હાથમાં આ બદલીનો જે છે તે દારોમદાર છે.
આ જે સરકારી અધિકારી જે જગ્યા દાહોદ ખાતે જે ફરજ બજાવતા હતા તેમની બદલી કરી દેવામાં આવી તાત્કાલિક ધોરણે. પણ ક્યારે? 25/9 લેટર લખવામાં આવ્યો, લેટરની ઉપર તારીખ છે અને નીચે એ સહી કરવામાં આવી છે શીતલબેન વાઘેલાની, કે જેઓ જિલ્લા પંચાયતના પ્રમુખ એ સમયે હતા, પરંતુ એમનો કાર્યકાળ જે છે તે 16/9 પૂરો થઈ ચૂક્યો હતો. 25/9 થી લઈને 26 ડિસેમ્બર સુધીનો આ 3 મહિનાની આસપાસનો જે કાર્યકાળ છે, આ કાર્યકાળ દરમિયાન કોઈ પણ વ્યક્તિને એ ખ્યાલ પણ ના આવ્યો કે આ લેટર જે છે તે નકલી છે, શીતલબેન દ્વારા નથી લખવામાં આવ્યો અને જે તે અધિકારી જે છે તે પોતાની ફરજ જે છે તે નિષ્ઠાપૂર્વક નિભાવી રહ્યા છે. વળતો પ્રત્યુત્તર એ અધિકારીએ જે સરકારી અધિકારી જે ફરજ બજાવી રહ્યા છે કે જેની બદલી થઈ છે તેને પણ સરકારને અને સાથે જિલ્લા પંચાયતને પણ લખવામાં આવ્યું છે કે મારી બદલી રોકવામાં આવે, મારા નેજા હેઠળ 2 વિદ્યાર્થીઓ જે છે તે અભ્યાસ કરી રહ્યા છે અને વિદ્યાર્થીઓનો અભ્યાસ હજી સત્ર પૂર્ણ નથી થયું, એમનું સત્ર પૂર્ણ થયા બાદ મારી તમે બદલી કરી શકો છો તો મને મંજૂર છે. તો રાધા, આપણે એ સ્પષ્ટ આપણે સાંભળી એ જોઈ શકીએ છીએ કે અધિકારી પોતાની ફરજ પ્રત્યે નિષ્ઠાપૂર્વક છે, કેમ કે તેના નેજા હેઠળ 2 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, તેને એ વિદ્યાર્થીઓના અભ્યાસની પડી છે કે મારી બદલી અત્યારે અડધા અભ્યાસક્રમ દરમિયાન થઈ જશે તો આ વિદ્યાર્થીઓનું આગામી ભવિષ્યનું પણ, એટલે તેને એ લેટર પણ લખ્યો છે કે મારી આ બદલી ના થવી જોઈએ, રોકી દેવામાં આવી જોઈએ, અભ્યાસક્રમ પૂર્ણ થયા બાદ તમે બદલી કરી શકો છો. તો હવે એ વિષય છે કે આ 3 મહિના દરમિયાન આ નકલી લેટર જે છે તે દાહોદથી નીકળીને છે કે ગાંધીનગરના સચિવાલય સુધી આ પહોંચી ચૂક્યો હતો કે જેની અંદર કેટલા લોકોની સંડોવણી હોઈ શકે તેની એક પણ તપાસ થવી જોઈએ. એટલા માટે જ શીતલબેનને એ પણ કહેવું છે કે તમે તાત્કાલિક અત્યારે દાહોદની અંદર પોલીસ ફરિયાદ દાખલ કરાવો કે તમારા નામે એક ખોટો લેટર લખાયો હતો ને જે લેટરના કારણે એક સરકારી અધિકારીની જે છે તે બદલી થઈ ચૂકી હતી. થોડા સમયની અંદર જ એવું લાગશે કે દાહોદ એપી સેન્ટર બનતું હોય નકલીને એવું લાગી રહ્યું છે, એક નકલી કચેરી અને એમાં કરોડોનું કૌભાંડ અને ત્યારબાદ એક જ લેટર કે જેમાં જિલ્લા પંચાયતનું સદસ્યતા જે છે, પ્રમુખ જે છે તે પૂર્ણ, તેમની ટર્મ જે છે તે પૂર્ણ થઈ ગઈ હતી ને તેમ છતાંય તેમને તેમના નામનો એક લેટર લખાય છે અને લેટરના કારણે એક નિષ્ઠાપૂર્વક ફરજ બજાવતા સરકારી અધિકારીની જે છે રાધા તે બદલી થઈ જાય છે.
પ્રદીપ, બે બહુ મહત્વની વાત થઈ જાય છે અહીંયા જે પ્રકારે આપે કહ્યું. હવે જે તે વ્યક્તિ દ્વારા લેટર લખવામાં આવ્યો છે એ લેટર લખાતા 3 મહિના જેટલો સમય વીતી ગયો, એટલે કહેવાય છે ને કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. એ વ્યક્તિ પકડાવાનો હશે, ન જાણે આગળ એને કેટલા ખોટા કામ કર્યા છે, પરંતુ એની વિનાશ કાળે વિપરીત બુદ્ધિ થઈ ગઈ. એ વ્યક્તિ તો પકડાઈ જશે, એની સામે કાર્યવાહી તો થશે, પરંતુ સામે જે તે વ્યક્તિ કે જે નિષ્ઠાથી કામ કરતો હતો, પ્રામાણિકતાથી કામ કરતો હતો, એ વ્યક્તિને આ બધું ઝેલવાનો વારો આવ્યો. એટલે કે પ્રદીપ, આપણે એ કહી શકીએ કે આજના જમાનામાં નિષ્ઠાપૂર્વક કામ કરવું, પ્રામાણિકતાથી કામ કરવું એ પણ એક ગુનો છે.
બિલકુલ રાધા, ક્યાંક ને ક્યાંક આજે અધિકારીની, સરકારી અધિકારીની કે જેની બદલી કરવામાં આવી છે એ પોતાની ફરજ જે છે તે નિષ્ઠાપૂર્વક બજાવતો હોવાના જે પુરાવા જે છે તે આ સામે આવી રહ્યા છે. એની ફરજની અંદર રૂકાવટ માટે અથવા તો એ જે નિષ્ઠાપૂર્વક કામગીરી કરી રહ્યો છે એ કામગીરીથી કોઈને દખલગીરી થતી હોય ને તેના કારણે જ આ કામ થયું હોય તેવું લાગી રહ્યું છે.
જિલ્લા પંચાયતના પ્રમુખની ટર્મ પૂરી થઈ જાય છે અને ટર્મ પૂરી થઈ ગયા બાદ આ લેટર લખવામાં આવે છે. પહેલી વાત તો એ, કાં તો જે વ્યક્તિએ લેટર લખ્યો છે એને ખ્યાલ છે કે જિલ્લા પંચાયતની ટર્મ પૂરી થઈ ચૂકી છે, નવા જિલ્લા પંચાયતના પ્રમુખ આવી ચૂક્યા છે, પરંતુ હજી પણ ઉપરના લેવલ સુધી એ ખ્યાલ નથી કે દાહોદ જિલ્લા પંચાયતના નવા પ્રમુખ જે છે તે આ નામે બની ચૂક્યા છે. કાં તો એ વખતે લેટર લખાયો હોય, યા તો ફિર લેટર લખાયો છે, જે વ્યક્તિએ લખ્યો છે એને ખ્યાલ પણ નથી કે જિલ્લા પંચાયતના પ્રમુખની ટર્મ જે છે તે પૂરી થઈ ચૂકી છે, નવા પ્રમુખ આ વ્યક્તિ બની ચૂક્યા છે. સીધો લેટર લખાઈ ચૂક્યો છે, જિલ્લા પંચાયતના પ્રમુખની સહી, તેમનું નામ અને તેમનો હોદ્દો અને તેમનો લેટર પેડ, આ તમામ વસ્તુ એ વ્યક્તિ પાસે આવી ગઈ અને ત્યાં લેટર પેડ પહોંચી ચૂક્યો છે. રાધા, હવે એ વસ્તુ જોવાની છે કે ગાંધીનગર સચિવાલય ખાતે જે લેટર પહોંચ્યો છે તે લેટર પેડ ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ. શીતલબેન વાઘેલાએ આજે એક 26 તારીખે જ્યારે અધિકારીની બદલી થઈ ત્યારે 26 તારીખે એક લેટર પેડ લખ્યો હતો અને લેટર પેડમાં ઉલ્લેખ કર્યો હતો કે મારા દ્વારા 25/9 ના રોજ એક લેટર પેડ લખવાની વાત હતી કે જે લેટર પેડ મેં નથી લખ્યો ને ન તો મારા પીએ દ્વારા લખવામાં આવ્યો છે. મારી ટર્મ જે છે તે 16/9 ના રોજ પૂર્ણ થઈ ગઈ છે. મારી ટર્મ પૂર્ણ થયાના 9 દિવસ બાદ એ લેટર પેડ સાથે ગાંધીનગરની અંદર જે લેટર પેડ સચિવાલય ખાતે જે પહોંચ્યો છે, આ બંને લેટર પેડના એફએસએલ રિપોર્ટ જ્યારે આવશે ત્યારે સત્યતાનો પુરાવો થશે કે લેટર પેડ શીતલબેન વાઘેલા જે છે કે જેમના ઓફિસમાંથી લખાયો છે, કાં તો કોઈ વ્યક્તિ કે જે શીતલબેનના પરિચિતમાં છે કે જેમને ખ્યાલ છે કે શીતલબેનના લેટર પેડ આ જગ્યા ઉપર પડ્યા છે, શીતલબેનના લેટર પેડ ઉપર એમની સિગ્નેચર થઈ ચૂકી છે અને આ તો શીતલબેનના લેટર પેડ જે જગ્યાએ પડ્યા છે જિલ્લા પંચાયતના પ્રમુખ પદના કે જેમાં અગાઉથી સહી કરેલી અને લેટર એક ખાનામાં પડ્યો છે, હું લઈ લઉં, એની અંદર હું લખાણ લખી નાખું તો કોઈ અધિકારીની બદલી થઈ શકે.
જી પ્રદીપ, આ તમામ વસ્તુ ત્યારે પોસિબલ છે જ્યારે જે આખી જે તપાસની આપે વાત કહી એ તપાસ પ્રામાણિકતાથી થાય. જો આગળ પ્રામાણિકતાથી નિષ્ઠાથી કરવામાં આવી હોત તો કદાચ આ જે વ્યક્તિ છે એની હિંમત ના થઈ હોત કે આવી રીતે નકલી લેટર લખે. પ્રદીપ, તમે, અમે અને જે અધિકારીઓ છે જે આ આખા લેટરની રમત રમ્યા છે, આ બધા અધિકારીઓને કાયદાની ભાષાની સમજ છે. કાયદાની ભાષાની સમજ એક સામાન્ય માણસને નથી, સામાન્ય નાગરિકને નથી. ગુજરાતના જે સામાન્ય લોકો છે એમને આ બધા કાયદાની સમજ નથી. એમને માત્ર જે પીરસો છો એ લેતા આવડે છે, જે પ્રકારનું પીરસો છો. આ કઈ દિશા તરફ જઈ રહ્યા છે? ખોટું જ પીરસવાનું છે નકરું.
રાધા, જ્યારથી નકલીની ભરમાઈશની શરૂઆત થઈ ને ત્યારથી તમે અને હું આ સ્ટુડિયોની અંદરથી એ જગ્યા ઉપરથી કે જ્યાં નકલીની સામ્રાજ્ય ચાલતું હોય છે ત્યાંથી હર હંમેશ એ અવાજ ઉઠાવીએ છીએ અને લોકો સમક્ષ એ પહોંચાડીએ છીએ વાત કે આ વસ્તુ નકલી છે, આટલા સમયથી ચાલતી હતી. જો તમારા પણ આસપાસ કોઈ નકલીનું આ જ પ્રકારનું સામ્રાજ્ય જો તમને દેખાય તો તમે પણ અમને સંપર્ક કરો, અમે પણ ખુદ ત્યાં આવશું ને નકલીની ભરમાઈશ જે છે તે લોકો સુધી પહોંચાડશું. થોડા સમય પહેલા આવી જ એક ઘટના જે છે રાધા, તે મોરબીમાંથી આવી હતી. મોરબીની અંદરથી ટાટા નમકનું મીઠું જે છે તે નકલી હતું અને એ નકલી મીઠુંનો આખે આખો જથ્થો અને સાથે પેકિંગના પેપરો જે છે તે પકડાયા હતા.
જોવામાં બંને પેકિંગ જે છે તે એક જ સરખા લાગતા હતા, માત્ર ને માત્ર કલરનું થોડું કોમ્બિનેશન જે છે તે પ્લસ માઇનસ જોવા મળી રહ્યું હતું પેકિંગનું. અને મીઠું એક એવું વસ્તુ છે કે જે આપણે દિવસની અંદર અનેક વખત ઉપયોગ કરતા હોઈએ છીએ અને એ જ નકલી મીઠુંના કારણે સ્વાસ્થ્ય સાથે આપણા ચેડા થતા હોય છે. સામાન્ય નાગરિકને તો શું છે કે કોઈ વસ્તુ બજારની અંદર તેને જે ભાવ કરતા ઓછા ભાવે મળે છે તે સ્વાભાવિક રીતે એ વસ્તુ લેવાના છે ત્યાંથી. આની પહેલા વાત કરવામાં આવે તો નકલી ઘીનો સામ્રાજ્ય સામે આવ્યું હતું, સાથે સાથે નકલી અનેક વસ્તુઓ જે છે તે સામે આવી હતી. દરેક વખતે નકલીનું સામ્રાજ્ય એટલા માટે ઉઠીને સામે નથી આવતું રાધા કે એ નકલીનું સામ્રાજ્ય છે તે લોકોને ખ્યાલ આવે છે કે આ વસ્તુ નકલી છે, પરંતુ એટલા માટે સામે નથી આવતું કે આ વસ્તુ અસલી કરતા થોડા ઓછા ભાવની અંદર મળે છે, તો આપણે પણ એ વસ્તુનો ઉપયોગ કરી શકીએ છીએ.
બિલકુલ,
અને હા, એ વસ્તુનો ઉપયોગ કરી ક્યાં શું ફેર પડવાનો છે, પરંતુ એ ધીમે ધીમે કરીને એ તમારા આ શરીરની અંદર એ એટલું મોટું અસર કરશે કે આગામી સમયમાં તમે એ નકલીના કારણે તમારું શરીર જે છે તે આખું શૂન્ય થઈ જવાનું છે.
એ ધીમું ઝેર છે. પ્રદીપ, આ સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે કે શું પીરસવાની મેં જેણે વાત કરી હતી ત્યારે હવે નકલી ખાદ્ય પદાર્થો છે, નકલી ટોલ નાકું કે કરોડો રૂપિયા તો એણે ખિસ્સામાં ભરી લીધા, નકલી લેટર એક અધિકારીની બદલી થઈ જાય છે, પ્રામાણિક જે વ્યક્તિ હતા એમની બદલી થઈ જાય છે. નકલી નકલી નકલી, બધું જ નકલી વસ્તુ પીરસો છો, હેરાન પરેશાન થાય છે તો એ સામાન્ય ગુજરાતની પ્રજા હેરાન થાય છે અને આ લોકો છે એમના ખિસ્સા ભરે છે.
હવે રાધા, આ ખિસ્સા ભરવાની વાત જે છે ને એમાં આ જે અધિકારીની બદલી કરી દેવામાં આવી છે સરકારી અધિકારીની, એ ચોક્કસપણે રાધા કહી શકાય કે નિષ્ઠાપૂર્વક પોતાની ફરજ બજાવતો હતો. એને કોઈનું કામ નથી કર્યું દાહોદની અંદર કે જેના કારણે આ એની બદલી જે છે તે કરી દેવામાં આવી છે. હવે જેનું કામ નથી કર્યું એ વ્યક્તિ કોણ? તો એ વ્યક્તિ દાહોદની અંદર કાં તો કોઈ વહીવટી શાખાની અંદર અથવા તો કોઈ વહીવટી તંત્ર સાથે સંકળાયેલો વ્યક્તિ હોય, જેના કારણે જ આ વસ્તુ જે છે તે શક્ય બનતી હોય તેવું લાગે છે રાધા.
જી
બીજી વાત એ પણ છે કે આ અધિકારીની બદલી થઈ ગયા બાદ હવે અધિકારી પણ ખુદ કહી રહ્યો છે, પોતે પણ કહી રહ્યો છે કે મારા વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓનું કોણ?
બિલકુલ,
આ તમામની વચ્ચે પોતાની નિષ્ઠા જે છે તે દર્શાવી રહ્યો છે.
અને એની પ્રામાણિકતા બોલી રહી છે પ્રદીપ.
હા, આવા જ પ્રામાણિક અધિકારીની આપણે જરૂર છે ગુજરાતની અંદર, કે આ પ્રામાણિક અધિકારીઓના કારણે ગુજરાતની અંદર શિક્ષણ હોય, આરોગ્ય હોય કે તમામ જે સરકારી કચેરીઓ જે છે કે જ્યાં આવા અધિકારીઓના કારણે એ સરકાર જે છે તેમના કામો જે છે તે નાના નાગરિકો છે કે જે લોકો સુધી સરકારની સેવાઓ નથી પહોંચતી એ સેવાઓ અધિકારીઓ પહોંચાડી રહ્યા છે.
જી પ્રદીપ, જી જી પ્રદીપ, આભાર Gujarat First સાથે આ તમામ ચર્ચા કરવા બદલ આપનો. તો જે પ્રકારનું આખું નકલીનું સામ્રાજ્ય સામે આવ્યું છે, વારંવાર ગળા ફાડીને એક વસ્તુ કહી રહ્યા છે અને હજુ પણ કહીશું કે જેમની સામે કાર્યવાહી કરવાની છે એમની સામે કાર્યવાહી તમે કરો, ચોક્કસ પગલાં લો અને ચોક્કસ પગલાં લેશો તો અને તો જ કોઈક ને કોઈક કાર્યવાહી થશે અને તો અને તો જ આજે આખું નકલીનું સામ્રાજ્ય ગુજરાતમાં ફેલાઈ ગયું છે, એ સામ્રાજ્યને ક્યાંક અંકુશમાં લાવી શકીશું અને વિકસિત ગુજરાતનો જે માર્ગ છે, વિકાસશીલ ગુજરાતનો માર્ગ છે, માર્ગે સાચી રીતે અને સારી રીતે આગળ વધી શકીશું. તો સીધું અને સટમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.